પ્રકરણ 16. સાયબર ક્રાઇમ સેલની ગૂંચવણ, અદૃશ્ય દુશ્મન સામેની લડાઈ. પ્રકરણ 15માં શ્રેયા એ જેલમાંથી જ એક ગુપ્ત સાયબર કાવતરું રચીને અર્જુન અને દિશાની ડિજિટલ પ્રતિષ્ઠા પર હુમલો કર્યો હતો. તેમના સોશિયલ મીડિયા એકાઉન્ટ્સ હેક થયા, બદનામ કરતી પોસ્ટ્સ મૂકવામાં આવી અને તેમના બેંક એકાઉન્ટમાંથી પૈસા પણ ઉપડી ગયા. આ અદૃશ્ય હુમલાઓએ તેમના જીવનમાં અંધાધૂંધી સર્જી દીધી હતી અને તેમને અમદાવાદ સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ નોંધાવવાની ફરજ પડી હતી. હવે આ ડિજિટલ યુદ્ધમાં તેમને શ્રેયાને સાયબર ફૂટપ્રિન્ટ્સનો પીછો કરવાનો રહ્યો. અમદાવાદ સાયબર ક્રાઇમ સેલમાં ફરિયાદ નોંધાવ્યા પછી ઇન્સ્પેક્ટર પાઠક, જેઓ સાયબર ક્રાઇમના નિષ્ણાંત હતા, તેમણે કેસ હાથમાં લીધો. અર્જુન, દિશા અને મયંકે તેમને બધી વિગતો પૂરી પાડી. મયંકે હેક થયેલા એકાઉન્ટ્સનું પોતાનું પ્રાથમિક વિશ્લેષણ પણ રજૂ કર્યું, જેમાં તેણે ફિશિંગ લિંક્સ અને માલવેરના સંકેતો દર્શાવ્યા. "આ કેસ થોડો ડિજિટલ જટિલ હતો," ઇન્સ્પેક્ટર પાઠકે ગંભીરતાથી કહ્યું. "ગુનેગારે વીપીએન અને કદાચ ટોર નેટવર્કનો ઉપયોગ કર્યો હોય તેવું લાગે છે, જેથી તેના આઈપી એડ્રેસને ટ્રેસ કરવું મુશ્કેલ બને. ઉપરાંત, જો તેણે ક્રિપ્ટોકરન્સીમાં પેમેન્ટ કર્યું હોય તો નાણાકીય ટ્રેલ પણ પકડવો પડકારજનક છે." અર્જુન અને દિશા ચિંતિત હતા. "પણ સર, અમને ખાતરી છે કે આ શ્રેયાનું જ કામ છે. તે જેલમાં છે, પણ તેના પિતા વગદાર છે અને તે બહારથી કોઈની મદદ લઈ શકે છે." દિશાએ કહ્યું. "અમે તે દિશામાં પણ તપાસ કરીશું, પણ સીધા પુરાવા વગર અમે શ્રેયા પર આરોપ લગાવી શકીએ નહીં. અમારે તેના ડિજિટલ ફૂટપ્રિન્ટ્સ શોધવા પડશે." ઇન્સ્પેક્ટર પાઠકે સ્પષ્ટ કર્યું, "આવા કેસોમાં ધીરજ રાખવી પડે છે અને ટેકનિકલ રીતે આગળ વધવું પડે છે." સાયબર ક્રાઇમ સેલની ટીમે પોતાનું કામ શરૂ કર્યું. તેમણે અર્જુન અને દિશાના હેક થયેલા સોશિયલ મીડિયા એકાઉન્ટ્સના લોગ્સ, બેંક ટ્રાન્ઝેક્શનની વિગતો અને તેમની ઈમેલની તપાસ કરવાનું શરૂ કર્યું. હેકરે વાપરેલી ટેકનિક્સને સમજવાનો પ્રયાસ કર્યો. જો કે શ્રેયાએ બહુ ચાલાકીપૂર્વક કામ કર્યું હતું. તેણે પ્રોફેશનલ હેકર શેડોફ્લેક્સનો ઉપયોગ કર્યો હતો, જે તેના કામમાં નિષ્ણાત હતો અને તેને ડિજિટલ પગેરું છુપાવવામાં માહેર હતો.
દિવસો પસાર થતા ગયા, પણ પોલીસને કોઈ નક્કર કડી મળી રહી ન હતી. અર્જુન અને દિશાની ચિંતા વધતી જતી હતી. તેમની કંપનીમાં પણ તેમના વિશે અફવાઓ અટકતી ન હતી. કેટલાક સહકર્મીઓ તેમની સાથે અંતર રાખવા લાગ્યા હતા. તેમની નોકરીઓ પણ દબાણ વધી રહ્યું હતું. આપણે શું કરીશું અર્જુન? જો પોલીસને કંઈ ન મળ્યું તો? દિશાએ એક સાંજે અર્જુનને પૂછ્યું. તેના અવાજમાં નિરાશા હતી. ચિંતા ન કર દિશા, આપણે હાર માનીશું નહીં. જો પોલીસને મદદ નહીં મળે તો આપણે જાતે જ કંઈક કરવું પડશે, અર્જુને દ્રઢતાથી કહ્યું. મયંક, જે ટેકનોલોજીમાં રુચિ ધરાવતો હતો, તેણે પણ પોતાની રીતે શ્રેયાના ડિજિટલ ફૂટપ્રિન્ટ શોધવાનું શરૂ કર્યું. તેણે સાયબર ફોરેન્સિકલ અને હેકિંગની દુનિયા વિશે ઊંડાણપૂર્વક અભ્યાસ કર્યો. તેણે ડાર્ક વેબ ફોરમ્સ પર સર્ચ કરવાનું શરૂ કર્યું, જ્યાં આવા હેકર્સ તેમની સેવાઓ ઓફર કરતા હતા. તેને લાગતું હતું કે જો તે શેડોફેક્સને શોધી કાઢશે તો તે શ્રેયા સુધી પહોંચી શકશે. આરતી પણ આ લડાઈમાં તેમની સાથે હતી. તેણે અર્જુન અને દિશાની માનસિક સ્થિતિ જાળવી રાખવામાં મદદ કરી. તેણે તેમના મિત્રો અને સહકર્મીઓને સમજાવવાનો પ્રયાસ કર્યો કે આ બધું જૂઠાણું છે અને અર્જુન, દિશા નિર્દોષ છે. તેણીએ સોશિયલ મીડિયા પર ફેક ન્યૂઝ સામે લડવા માટે જાગૃતિ અભિયાન પણ ચલાવ્યું. લોકોને આવા મેસેજ પર વિશ્વાસ ન કરવા માટે વિનંતી કરી. આ ગૂંચવણભરી પરિસ્થિતિમાં અર્જુન અને દિશાએ પોતાની નોકરી જાળવી રાખવા માટે અતિશય મહેનત કરી. તેઓ પોતાના કામમાં કોઈ કસાશ ન રાખે તેનું ખાસ ધ્યાન રાખતા, જેથી તેમના બોસને પણ તેમના પર શંકા ન જાય. તેમને ખબર હતી કે આ તેમની કારકિર્દી માટે એક મોટી કસોટી હતી. સાયબર ક્રાઇમ સેલની ધીમી પ્રગતિના કારણે અર્જુન અને મયંકે નક્કી કર્યું કે તેમને વધુ આક્રમક રીતે આગળ વધવું પડશે. તેમને શ્રેયાના ડિજિટલ નેટવર્કના મૂળ સુધી પહોંચવું હતું. ઇન્સ્પેક્ટર પાઠકની ટીમ ભલે ધીમી ગતિએ કામ કરી રહી હતી, પણ મયંક પોતાની રીતે શ્રેયાના સાયબર ફૂટપ્રિન્ટ્સનો પીછો કરી રહ્યો હતો. તેને વિશ્વાસ હતો કે કોઈ પણ ગુનેગાર ભલે કેટલો પણ ચાલાક હોય, તે ક્યાંક ને ક્યાંક એક નાનો સંકેત છોડી જ દે છે, એક ડિજિટલ બ્રેડક્રમ્બ જે તેને ટ્રેસ કરવા માટે પૂરતો હોય છે.
મયંકે અર્જુન અને દિશાના હેક થયેલા એકાઉન્ટ્સની ઊંડાણપૂર્વક તપાસ કરી. તેણે હેકર દ્વારા વાપરવામાં આવેલા password reset pattern, email timestamp અને આઈપી એડ્રેસ રેન્જ જેવા ડેટાનું વિશ્લેષણ કર્યું. તેને એક વિશિષ્ટ કોડિંગ સ્ટાઇલ અને પેટર્ન જોવા મળી, જે પ્રોફેશનલ હેકરની હતી. તેણે આ પેટર્નને ડાર્ક વેબ પરના વિવિધ હેકિંગ ફોરમ્સ અને બ્લેક હેટ સર્વિસ પ્રોવાઇડરના ડેટા સાથે સરખાવવાનું શરૂ કર્યું. મયંકને જાણ હતી કે શેડોફ્લેક્સ જેવા હેકર્સ તેમની સેવાઓ ગુપ્ત ફોરમ્સ પર ઓફર કરતા હોય છે. તેણે વિવિધ ક્રિપ્ટોકરન્સી ટ્રાન્ઝેક્શન અને ડાર્ક વેબ પેમેન્ટ ગેટવેઝ પર પણ નજર રાખી. તેને એક એવું જ જૂથ મળ્યું જે આવી જ પેટર્નનો ઉપયોગ કરતું હતું અને જેલમાંથી આવેલા ક્લાયન્ટ્સ સાથે કામ કરતું હતું. આ જૂથનું મુખ્ય હેકર સાયબર નાઇટ નામથી ઓળખાતો હતો અને શેડોફ્લેક્સ તેનો એક સાગરીત હતો. મયંકે ઇન્સ્પેક્ટર પાઠકનો ફરીથી સંપર્ક કર્યો. સર, મને કેટલાક શંકાસ્પદ ડિજિટલ ફૂટપ્રિન્ટ્સ મળ્યા છે. મને લાગે છે કે આ હુમલાઓ એક ખાસ હેકિંગ જૂથ દ્વારા કરવામાં આવ્યા છે, જે જેલમાં રહેલા ક્લાયન્ટ્સ માટે કામ કરે છે. મયંકે માહિતી આપી, મેં એક હેકરનું ઉપનામ શોધી કાઢ્યું છે, શેડોફ્લેક્સ. ઇન્સ્પેક્ટર પાઠક પ્રભાવિત થયા. શાબાશ મયંક, આ એક મહત્વપૂર્ણ લીડ છે. અમે આ હેકરને ટ્રેસ કરવાનો પ્રયાસ કરીશું. સાયબર ક્રાઇમ સેલે હવે મયંકે આપેલી લીડ પર ધ્યાન કેન્દ્રિત કર્યું. તેમણે શેડોફ્લેક્સના ડિજિટલ પગેરુનો પીછો કરવાનું શરૂ કર્યું. તેમની પાસે શેડોફ્લેક્સના કેટલાક ભૂતકાળના ટ્રાન્ઝેક્શન રેકોર્ડ્સ અને લોગ ફાઇલ્સ હતી. આ રેકોર્ડ્સનું ઊંડાણપૂર્વક વિશ્લેષણ કરતા તેમને એક આઈપી એડ્રેસ મળ્યું, જે વારંવાર જેલની નજીકના એક વિસ્તારમાં લોગિન થતું હતું. આ એક સામાન્ય પબ્લિક વાઈફાઈ નેટવર્ક હતું, જે જેલની નજીક આવેલું હતું. આ એક મોટી કડી હતી. ઇન્સ્પેક્ટર પાઠકે તરત જ જેલ પ્રશાસનનો સંપર્ક કર્યો અને તેમને આઈપી એડ્રેસ વિશે માહિતી આપી. જેલના અધિકારીઓએ તપાસ કરી અને તેમને જાણવા મળ્યું કે જેલના એક કેદી પાસે ગુપ્ત રીતે ઇન્ટરનેટ એક્સેસ ધરાવતો ફોન હતો અને તે આ જ વાઈફાઈ નેટવર્કનો ઉપયોગ કરતો હતો અને તે કેદી બીજું કોઈ નહીં પણ શ્રેયા જ હતી.
શ્રેયા તે જેલમાંથી જ આ બધું કરી રહી હતી. ઇન્સ્પેક્ટર પાઠકે આશ્ચર્ય અને ગુસ્સેથી કહ્યું, તે આટલી ચાલાક હશે તે મેં વિચાર્યું ન હતું. જેલ અધિકારીઓએ તાત્કાલિક શ્રેયાની બેરકીને તપાસ કરી અને ત્યાંથી ગુપ્ત મોબાઈલ ફોન અને લેપટોપ મળી આવ્યા, જેમાં શેડોફ્લેક્સ સાથેની તેની વાતચીત, હેકિંગના પ્લાન્સ અને અર્જુન દિશા વિશેની બધી માહિતી સ્ટોર કરેલી હતી. આ પુરાવાઓ શ્રેયાના ગુનાને સીધા જ તેની સાથે જોડતા હતા. શ્રેયાનો ગુપ્ત સાયબર કાવતરાનો પર્દાફાશ થઈ ગયો હતો. તેના ડિજિટલ ફૂટપ્રિન્ટ્સ તેના કાયદાના સંકજામાં પાછા લઈને આવ્યા હતા. શ્રેયાને જેલમાં વધુ કડક સુરક્ષા હેઠળ મૂકવામાં આવી અને તેના પર નવા ગુનાઓ, જેલના નિયમોનો ભંગ કરવો, સાયબર ક્રાઇમ અને ધમકી આપવી નોંધવામાં આવ્યા. આ સમાચાર મળતા જ અર્જુન, દિશા, મયંક અને આરતીને ખૂબ રાહત થઈ. તેમને ખબર પડી કે તેમનો સંઘર્ષ સમાપ્ત થયો ન હતો, પણ તેઓ જીતી ગયા હતા. મયંકની બુદ્ધિ અને સાયબર ડિટેક્ટિવ તરીકેની તેની કુશળતાએ તેમને આ લડાઈ જીતવામાં મદદ કરી હતી. અર્જુને મયંકનો આભાર માન્યો. યાર, તે અમારો જીવ બચાવ્યો છે. તારા વગર આ શક્ય ન હતું. આપણે મિત્રો છીએ અર્જુન. આવા સમયે એકબીજાને મદદ ન કરીએ તો શું કામની મિત્રતા? મયંકે હસીને કહ્યું. આરતી પણ ખુશ હતી. હવે આપણે ફરીથી શાંતિથી જીવી શકીશું. શ્રેયા ક્યારેય આપણા જીવનમાં પાછી નહીં આવે. દિશાએ રાહતનો શ્વાસ લીધો. તેના મનમાં રહેલો શ્રેયાનો ભય હવે દૂર થઈ ગયો હતો. તેને ખબર હતી કે શ્રેયાને હવે તેની કારકિર્દી અને ભવિષ્ય વિશે ચિંતા કરવાની જરૂર નથી. શ્રેયાના સાયબર કાવતરાનો પર્દાફાશ થવાથી અર્જુન અને દિશાની કંપનીમાં પણ તેમની પ્રતિષ્ઠા પાછી મળી. તેમના બોસને શ્રેયાના ગુનાઓ વિશે જાણ થતાં તેમને અર્જુન અને દિશા પર વિશ્વાસ પાછો આવ્યો. તેમણે તેમના કામની પ્રશંસા કરી અને તેમને ભવિષ્યમાં આવા કોઈ પણ ખતરા સામે એલર્ટ રહેવાની સલાહ આપી. આ ઘટનાએ અર્જુન અને દિશાને ડિજિટલ સુરક્ષાનું મહત્વ શીખવ્યું. તેઓ હવે વધુ સાવચેત બની ગયા હતા અને તેમના બધા ઓનલાઈન એકાઉન્ટ્સને વધુ સુરક્ષિત બનાવ્યા હતા.
તેમને ખબર હતી કે સાયબર દુનિયા જેટલી ઉપયોગી છે તેટલી જ ખતરનાક પણ હોઈ શકે છે. શ્રેયાનો અંતિમ પ્રયાસ નિષ્ફળ ગયો હતો, પણ તેના કૃત્યોના પરિણામો લાંબા સમય સુધી તેમના જીવન પર અસર કરશે. અર્જુન અને દિશાનું જીવન હવે કઈ દિશામાં આગળ વધશે અને શું તેમને ખરેખર શાંતિ મળશે, તે બધું જ આપણે જોઈશું આગળના પ્રકરણમાં ક્રમશઃ. પ્રિય મિત્રો, આ સ્ટોરીને તમારા મિત્રો સાથે જરૂરથી શેર કરજો અને હા, સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.